લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટ્વિટર વોર શરૂ થઈ ચૂક્યું છે. કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીએ ટ્વીટ કરીને જણાવ્યું કે ભાજપમાં કકળાટ અને કોંગ્રેસ ટનાટન છે. ત્યારે આ વાતનો જવાબ આપતા ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ જણાવ્યું કે કોંગ્રેસમાંથી નેતાઓ લોકસભા ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે. રાજકોટમાંથી પરેશ ધાનાણી, અમરેલીમાંથી પ્રકાશ દુધાત, અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તા, આણંદથી ભરત સોલંકી અને પાટણથી જગદીશ ઠાકોર તથા અમદાવાદ પૂર્વમાંથી હિંમતસિંહ પટેલ અને અમદાવાદ પશ્ચિમમાંથી શૈલેષ પરમારે પણ ચૂંટણી લડવાની ના પાડી છે. કોંગ્રેસ ના પાડવા માટે ટનાટન છે તેવો જવાબ યજ્ઞેશ દવેએ આપ્યો.
કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, હારનો સામનો કરી રહી છે અને મને એવું લાગે છે કે પ્રજામાં ન ચાલતી કોંગ્રેસ અને એના નેતા હવે ટ્વિટર પર પોતાની જાતને ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
નીચેથી વ્હાઈટ કલર આપી દો. 68. હા, ચાલુ
ક્યાંક તો પ્રસિદ્ધિ મળે એ બાબતનો આ પ્રયત્ન છે, બીજું કશું છે નહીં. બાકી જોવા જઈએ તો કોંગ્રેસના નેતાઓ ખરેખર એમને શરમાવવું જોઈએ, કારણ કે ગુજરાત કોંગ્રેસની અંદર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી અને એમનું પોતાનું વતન અને એમની પોતાની હોમટાઉન એવા ભાવનગરમાંથી પણ એમને સીટ બીજા એવા પક્ષને આપવી પડે છે કે જે પક્ષ જેલમાં રહીને સરકાર ચલાવે છે એક રાજ્યની.